માતા સપિતા સપુત્રાઃ વિશ્વે દેવાઃ અદિતિઃ પંચજનાઃ અદિતિર્જાતમદિતિર્જનિતવા.
મુંદરા બારોઇ રોડનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે લોકાર્પણ. મુંદરા બારોઈ રોડ ઉપર ચાલુ કામ દરમિયાન લોકોને પડતી મુશ્કેલીઓમાંથી આજરોજ છુટકારો મળ્યો છે. 1 કરોડ 60 લાખના ખર્ચે તૈયાર થયેલ ગૌરવપથ ફેઝ 2નું કામ પૂર્ણ થતા આજ રોજ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તથા મુંદ્રા નગરપાલિકાના અધ્યક્ષા શ્રીમતી રચનાબેન જોશીના હસ્તે તેનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે અધ્યક્ષા રચનાબેન જોશીએ જણાવ્યું કે નગરજનોની સુવિધા માટે ગૌરવપથ ફેઝ 3નું કામ પણ જલ્દી પૂર્ણ કરવામાં આવશે, જેથી મુસાફરી વધુ સુગમ બને. લોકાર્પણ પ્રસંગે મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, અદાણીના રક્ષિતભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, શક્તિસિંહ જાડેજા, ગૌરાંગભાઈ ત્રિવેદી, દિલીપભાઈ ગોર, સંજયભાઈ ઠક્કર, પ્રણવભાઈ જોશી, ધ્રુવરાજસિંહ ચુડાસમા, કિશોરભાઈ પિંગોલ, શૈલેષભાઈ માલી, પ્રકાશભાઈ પાટીદાર, પ્રકાશભાઈ ઠક્કર, ધર્મેન્દ્રસિંહ ઝાલા, સુરેશભાઈ ઠક્કર, ભોજરાજભાઈ ગઢવી, મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, ધર્મેન્દ્રભાઈ જેસર, કનૈયાભાઈ ગઢવી, અશ્વિનભાઈ મહેતા, દેવેન્દ્ર યાજ્ઞિક, મેઘજીભાઈ શોધમ, લાલુભા પરમાર, પીઆઈ આર.જે. ઠુમ્મર, રાજેશ સથવારા, હરિભાઈ ગોહિલ, ચંદ્રિકાબેન પાટીદાર, તૃપ્તિબેન ઠક્કર, મોહિનીબેન ચુડાસમા, પૂર મિલાબેન ગઢવી તથા નગરપાલિકાના સભ્યો, અધિકારીઓ, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદરા, કચ્છ.
આજે મુંદ્રા બારોઈ શહેરની અંદર ગૌરવ પથના ઉદ્ઘાટન કરી અને લોકાર્પણ કર્યું છે. ઘણા લાંબા સમયથી મુન્દ્રાવાસીઓની જે એક લાગણી હતી, એ પ્રકારેનું ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારે લોકોની અપેક્ષા મુજબ ગ્રાન્ટો ફાળવી અને કાર્યો થઈ રહ્યા છે. એ પૈકી તમે અહીંયા જોયું હશે કે સરસ મજાનો ડબલ માર્ગીય રસ્તો આખો મુંદ્રા બારોઈ વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. સમગ્ર રસ્તો બન્યો છે. વચ્ચે ડિવાઈડર મૂકીને એની અંદર વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યા છે. આ ગૌરવપથની ફેઝ 1, ફેઝ 2 અને હવે ફેઝ 3 પણ શરૂ થશે. આવનારા દિવસોમાં એ રસ્તો પણ લાંબો થશે. બાજુમાં બેસવાના બાંકડાની પણ વ્યવસ્થાઓ કરી છે. ખૂબ ઘણી વખત વરસાદના સમયે પછી જ્યારે રોડનું કામ ચાલતું હતું તે વખતે તે સમયે ઘણા લોકોને એવું ફરિયાદો હતી કે આજે આ રસ્તો, આ ખાડા, આ ખબડા, આ જવાની મુશ્કેલી. તમારા જેવા પત્રકાર મિત્રો પણ અવારનવાર ત્યાં ઇન્ટરવ્યૂ કરીને વિષયો મૂકતા હતા. એ વિષયોના સંદર્ભમાં એક ટીથિંગ પ્રોબ્લેમ આ હતો. બાળક નાનું હોય તો બાળકને દાંત આવતા હોય ત્યારે એને સામાન્ય તાવ, શરદી, ઝાડા આવું બધું થતું હોય છે, પણ એ ટીથિંગ પ્રોબ્લેમ કે સમયે એની પૂર્તતા થઈ જતી હોય છે. એ પ્રકારે આ મુંદ્રા બારોઈ નગરપાલિકા પણ 4, 4.5 વર્ષ, 4.5 વર્ષનું નાનું બાળક છે અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીએ તરત જ એમને બ વર્ગની નગરપાલિકામાં પણ પરિવર્તિત કર્યું છે અને એટલી મોટી માતબર રકમની ગ્રાન્ટો પણ ફળવાઈ રહી છે, એટલે આ રસ્તો બન્યો છે. રાત્રિના સમયે આ રસ્તાનો નજારો અલગ છે, મેં જે જોયો છે. તમે પણ, મારી આપ સૌને વિનંતી છે કે તમે પણ દર્શક મિત્રોને આ બતાવો, સકારાત્મક પાસું પણ આપ સૌ કોઈ દર્શક મિત્રો સુધી લઈ જાઓ એવી મારી આપ સૌને પણ પ્રાર્થના છે. સાથે સાથે આવનારા દિવસોમાં જે શાસ્ત્રી મેદાન છે, શાસ્ત્રી મેદાનની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આયોજન પણ કરી રહ્યા છે. નગરપાલિકાનું નવું ભવન પણ બનાવી રહ્યા છે. સાથે સાથે અદાણી ફાઉન્ડેશનના સહયોગથી પણ વિવિધ વિકાસના કાર્યોના પણ પ્રકલ્પોનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. આવનારા દિવસોમાં પાણી બચાવવાનું કામ હોય, વૃક્ષો લગાડવાનું કામ હોય, તો બરાબર એક વર્ષ પહેલા નાની ખાખર ગામે અદાણી ફાઉન્ડેશનના સહયોગથી એક વૃક્ષારોપણના કાર્યક્રમમાં મારે જવાનું થયેલું. 5 એકરની જગ્યામાં ત્યાં ઝાડ વાવ્યા હતા ત્યારે એ એક એક દોઢ દોઢ ફૂટના ઝાડ હતા. આજે 12 12 ફૂટના ઝાડ ત્યાં ઊભા છે. તો એ હરિયાળી, એ પ્રકૃતિ આપણે સૌને ઉપયોગી થશે. એ જ પ્રકારે મુન્દ્રામાં પણ આવા વનોનું નિર્માણ કરવું છે. આ નદી જે છે આપણી નાગમતી નદી છે, ભૂખી નદી છે, અન્ય માંડવી વિધાનસભા ક્ષેત્રની સાથે સાથે નદીઓને પુનર્જીવિત કરવાના પણ પ્રયાસો છે. બીજું, વિશેષમાં ખાસ કરીને મુંદ્રા બારોઈ નગરપાલિકાના આપ સૌના દર્શક મિત્રોને મારે ખાસ કહેવું છે કે દરેક સોસાયટીઓમાં પાણીના બોર છે, કારણ કે નગરપાલિકા હતી નહીં ત્યાં સુધી પાણી જાતે સ્વયં બોર મારફત કરતા હતા. તો એ બોરને ગ્લોબલ કચ્છ ફાઉન્ડેશન દ્વારા 100 બોરનું રિચાર્જ કરવામાં આવ્યું છે. 100 બોર મારી ગ્રાન્ટમાંથી પણ આપવામાં આવે છે. મારી અદાણી ફાઉન્ડેશન સાથે પણ વાતચીત થયેલી છે અને એમાં પણ ખાસી મોટી સંખ્યામાં એકાદ હજાર બોર રિચાર્જ થાય તો આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કેચ the રેઇનનો જે મંત્ર આપ્યો છે એને સાકાર કરવા માટેના પ્લાન પણ, પ્રયાસો પણ, ભગીરથ પ્રયાસો થઈ રહ્યા છે અને હું જોઉં છું કે નજીકના સમયમાં એ ચોક્કસપણે સાકાર પણ થશે. એમથી સૌ લોકોને વિનંતી કરવા માંગુ છું કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. રસ્તો બની ગયો, હવે એ રસ્તા ઉપર હું રસ્તે ચાલતા કચરો ફેંકીશ, પડીકી ખાઈને થૂકીશ, મારી ચાની કપલી એમાં નાખતો જઈશ, રસ્તા ઉપર કંઈ પણ ફેંકતો જઈશ, રસ્તા ઉપર કંઈ ખાધું પીધું અને બગાડતો જઈશ, તો બગડવાનું છે રસ્તો. એ ના થાય એટલા માટે નગરપાલિકાએ દરેક જગ્યાએ ડોર ટુ ડોર કલેક્શનના વાહનો, ડોર ટુ ડોર વ્યવસ્થાઓ આખી કરેલી છે. અને મારી વિનંતી છે કે સૌ રહેવાસીઓ, સૌ ઉપભોક્તાઓ આનો જતન કરે. મારી આપને મારફતે સૌ રહેવાસીઓને વિનંતી છે કે આનું જતન કરી કચરો ન ફેંકીએ. પછી જે સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરવાની છે. ટીકાકારો જે ટીકા કરે એનાથી ગભરાતા નથી. ટીકાકારોનું કામ છે, વિપક્ષોનું કામ છે, કરે, એ એનું કામ છે. અમારું કામ છે એ સકારાત્મક ભાવથી લોકોનું સેવાના કાર્યો કરતા રહેવું એ અમારું કામ છે, જે અમને મોદી સાહેબે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે શીખવાડ્યું છે, તો એ પ્રકારે કરી રહ્યા છીએ. તો એમાં હજી જે સોસાયટીઓમાં કેટલાક રસ્તાઓ બાકી છે એની ઇન્ટરલોકની ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, એનું પણ કામ શરૂ થશે. એમ કુલ મળીને ખૂબ મોટા કાર્યો આવનારા દિવસોમાં થવાના છે. થોડો સમય લાગવાનો છે, ધીરજ બધાને ધરવાની આવશ્યકતા છે. જાદુની લાકડીથી કંઈ થવાનું નથી હોતું, એ ધીરજપૂર્વક સમયાંતરે વહીવટી પ્રક્રિયાઓને પૂર્ણ કરીને કામગીરી થતી હોય છે. એ બન્યો છે ફેઝ 1, ફેઝ 2 અને ફેઝ 3, આમ ફેઝ વાઇઝ બનતું હોય છે. દરેક નગરપાલિકાઓ ક વર્ગની જે તે વખતે પાસ થઈ ત્યારે ક વર્ગની નગરપાલિકા હતી, હવે બ વર્ગની નગરપાલિકા છે. એટલે હવે જે બીજો ફેઝ કે આવશે, ત્રીજો ફેઝ, એના એ પ્રમાણેની રકમ આવશે. એટલે એ પ્રકારેના રસ્તાઓની રકમોની ફાળવણી થતી હોય છે.
ખાસ આજ આપના માધ્યમ દ્વારા જ્યારે પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે ત્યારે આજે ત્રીજા નોરતે મુંદ્રા બારોઈના સૌ નગરજનોને, મુંદ્રા બારોઈ હદ વિસ્તારના તમામ નાગરિકોને, દેશવાસીઓને મા ભગવતીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આઈ આશાપુરા સર્વેનું કલ્યાણ કરે એ ભાવ સાથે આજે મુંદ્રા બારોઈનો બારોઈ રોડ જે કહીએ એનું લોકાર્પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે ખુલ્લું મુકાયું છે. આ શહેરી વિકાસ યોજના હેઠળ યુડીપી 88 લગભગ 1 કરોડ અને 60 લાખના ખર્ચે આ ગૌરવપથ ફેઝ 2 લોકોના સુખાકારી માટે આજે અર્પણ કરવામાં આવ્યો છે.
ખાસ આ બારોઈ રોડ જ્યારે બનતો હતો ત્યારે ઘણા જણા રીલ બનાવતા, ઘણા જણા કમેન્ટો લખતા હતા કે ખૂબ ખાડાઓ છે, ખૂબ તકલીફો પડે છે. તો એ બધાને હું આજે આપના માધ્યમ દ્વારા જાણ કરું છું કે જ્યારે વિકાસના કાર્યો ગતિમાં આગળ વધતા હોય ત્યારે જ્યારે મુન્દ્રાને 4.5 વર્ષની આ નગરપાલિકાનો સમય છે, એમાં જે 4.5 વર્ષમાં જે માળખાકીય રીતે મુન્દ્રા બારોઈ આ નગરપાલિકા દ્વારાના જે કામો હતા એ ઊભા થતા હતા, તો ક્યાંક આપણે વરસાદી પાણીની પણ લોકોને તકલીફ ન પડે એટલે એની લાઈન હતી, ગેસની લાઈન હતી, ગટરની લાઈન હતી, નર્મદાના પાણી પણ લોકો સુધી પહોંચશે તો એની પણ લાઈન હતી. તો આ બધા જ વિભાગોએ પોતાની રીતે કામગીરી કરી હતી, તો ખાડાઓ હતી, તકલીફો હતી. તેમ છતાં પણ આજના શુભ દિને જ્યારે લોકાર્પણ થયું છે ત્યારે એ ખાડાઓમાં જેટલી પણ મુન્દ્રા બારોઈના નાગરિકો હોય કે વેપારી ભાઈઓ હોય, અમારા જ વેપારી ભાઈઓ છે, એ બધાને ક્યાંય ને ક્યાંય તકલીફ પડી હોય તો એક બેન તરીકે, નગરપાલિકાના પ્રમુખ તરીકે અમે આખી ટીમ માફી માંગીએ છીએ કે આપને તકલીફ પડી છે. પરંતુ આજે એક હર્ષ અને લાગણી સાથે, ઉત્સાહ સાથે અમારી આખી ટીમ એ પણ કહીએ છીએ કે આજે બારોઈ રોડ જે એસજી હાઈવેની ઉપમા આપી શકાય એવો આજે બારોઈ રોડ આપને લોકાર્પણ કર્યો છે. આ બારોઈ રોડ બન્યો છે તો આની વિશેષ જવાબદારી મુન્દ્રા બારોઈના સફાઈ કર્મચારી એની રીતે સફાઈ કર્મ બધું કરશે અને કરે પણ છે. તેમ છતાં પણ મુન્દ્રા બારોઈના તમામ નાગરિકોની આજથી જવાબદારી પણ વિશેષ વધી છે, કારણ કે અહીંયા સારા સારા વૃક્ષો પણ છે, લાઇટિંગો પણ છે, બેસવા માટે બેન્ચીસો છે, જ્યાં સાંજના સમયે આપ આપનો સમય વિતાવી શકતો એવી સુંદર સુંદર જગ્યાઓ છે. ત્યારે વિશેષ આને ખ્યાલ રાખજો. એક જાગૃત નાગરિક તરીકે સ્વચ્છતાને ખાસ ધ્યાન આપજો કે કચરો ફગાવતો પણ જોઈએ. કહીએ છીએ ને કે પુણ્ય કર્મ જોવાથી પણ પુણ્યનું ફળ મળે છે, એવી જ રીતે પાપ કર્મ જોવાથી પણ એ પણ પાપના ભાગીદાર બને છે. એવી રીતે જાહેરમાં કોઈ કચરો ફગાવતો હોય, વૃક્ષોને હેરાન કરતા હોય, કંઈ પણ હોય તો એવા કાર્યોમાં આગળ આવી અને જાગૃત નાગરિક તરીકે તમે પણ ટકોર જરૂર કરજો. આ રોડ આપણા બધાનો છે ને આવા તો વિકાસના કાર્યો મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા આગળ ને આગળ વધવાના છે. હજી ટૂંક જ સમયમાં જે નર્મદા પાણીનું પણ અમે કહ્યું છે એ પણ 2 થી 3 મહિનામાં લોકોના ઘર ઘર સુધી નલ સે જલ યોજના દ્વારા નર્મદાનું પાણી પણ પહોંચી જશે. એવા ઇન્ટરનલી પણ વોર્ડ વાઇઝ 1થી 7 7 વોર્ડની અંદર ઇન્ટરનલ પણ શેરીઓ ઘણી બધી છે, એ કોઈ પણ શેરી પેવર બ્લોક કે સીસી રોડ વગરની નહીં રહે એની પણ અમે ખાતરી આપીએ છીએ. અમે પૂરેપૂરું બધી રીતે આગળ કામ કરતા જઈએ છીએ. એમાં રોડ રસ્તામાં પાવાપુરી ચોકડી પણ આવી ગઈ. પાવાપુરીવાળું આપણે જે કહેતા હોય છે, ગોકુલમવાળો રસ્તો કહેતા હોય છે, એ દરેકે દરેક અમારા ધ્યાનમાં છે, એ પણ લેશું. અને જેમ આ બારોઈ રોડ ફેઝ 2નું કામ થયું એવી જ રીતે દિવાળીના સમયગાળાની આજુબાજુમાં આપણે ફેઝ 3નું પણ કામ કરશું. રોડ બનેલો છે એટલે બીજી કોઈ વધારે તકલીફ નહીં પડે. સાઇટ ડેવલપિંગ કરી અને લોકોની સુખાકારી કઈ રીતે વધે એના માટે હરહંમેશ મુન્દ્રા બારોઈ નગરપાલિકા સારા કાર્યો કરવા માટે તત્પર છે. અને ભારતીય જનતા પાર્ટી સંચાલિત આ નગરપાલિકા હર હંમેશ જેનું ખાતમુહૂર્ત છે એનું લોકાર્પણ પણ કરીએ છીએ. એ ભાવ સાથે આ બધાની વચ્ચે ફરી એકવાર આ બારોઈ રોડની સૌ કોઈને નગરજનોને આ ભેટ આપી એ બદલ શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. પહેલાં તો આપને પણ જાણ જ હશે કે પ્રાઇવેટ પ્લોટમાં નગરપાલિકા કંઈ જ ન કરી શકે. પ્રાઇવેટ પ્લોટ હોય, માલિકનો પોતાનો અધિકાર છે, એમાં નગરપાલિકા ઇન્વોલ્વ ન થઈ શકે. પણ જો પ્રાઇવેટ માલિક જે હોય એ ખૂબ જાગૃત હોય અને પોતાની માલિકીની જગ્યાને સ્વચ્છ બનાવવા માંગતા હોય તો જરૂર એ નગરપાલિકા વિસ્તારમાં સહયોગી થઈને સ્વચ્છતાનો એક સારો મેસેજ લોકોને આપી શકે છે.